વીરા, જે સામેની નગરી દેખાય
હા બેનડી, હા બેન,
તે પિંગલગઢ નગરી છે. પિંગલગઢ નગરીની અંદર પઢિયાર બાપુ રાજ કરે.
ભલે મારી બેન.
એ કોની હારે એકલી એકલી વાતો કરે
એ અજાણ્યા માણા એવા ડેલીએ.
એ અંદર લઈ આવો.
તો એને અંદર લઈ લે. ત્યાં શું મેંગો માર્કેટમાં ઊભી છો, ટુકડી વ્યાઈ ને
એ કોણ છો?
હે, કેમ દેખાતું નથી?
કોણ છો?
કોણ છીએ?
દેખાય તો બધું છે, પણ પહેલી વાર જોયા એટલે પૂછ્યું.
ઠેક ઓળખતા નહીં હોય.
હા,
એમ તો અમે દાદા છીએ.
હે ઈ છે ને લોટના હોય.
દાદા
મેંદાન લોટના.
એ ઈ તો શીકણો હોય.
તે કેવા દાદા પૂછને હરખું.
એ કોઈ દી મેંદાન લોટ ના હોય.
તો તો ક્યાં દાદા?
તમે ક્યાંય જોયું? એમ તો અમે ભૂદેવ છીએ.
અરે અરે તે એમ કયો ને,
તે એમ કયો ને ઓલા હવનમાન પિતૃ કાર્યમાન વિધિ કરો ઈ અદા.
હા, એ અદા.
હા ઈ પ્રાણ પછી દામન બધે નો ઈ છે.
હા, એમ નહીં, આ થાળીમાં પાણો લઈને નીકળી ગયા. જોજો, અમારે નાનો એવો છોકરો આગળ બેઠો, ક્યાંક મારતા નહીં, નકર માથું ફોડી નાખશો.
નાનો એવો કયો છો બટા?
હા ટીણીયો સો વાહનો સૌ લાગતું નથી મૂછું જતા કેવડો હોય
તો તો હાવ ઝીણકો હજી તો. હું
તો
ઝીણકો ઝીણકો
તો બોલતા આવડતો હોય છે ને?
અરે બધુંય બોલતા શીખી ગયો.
બધુંય બોલું કેમ?
હાથી બોલ તમારો દીકરો
ફૂઈ ફુવા દાદી દાદા કાકી કાકા મામી મામા હોખડા વાળો દાડો બધુંય બોલું કેમ?
સારું બોલે. હું
તો એમ તો બોલતાય શીખી ગયો ને હાલતાય શીખી ગયો.
પાપા પગલી પાડે
હા,
અરે પાપા પગલી હું હું હળી કાઢું જો ક્યાં ઢબુડી ઊભી રહે ને, બધું શીખી ગયો. હાલતા ખાતા બોલતા સી કરતા બધું શીખી ગયો, બધું આવડે. હું
તે કેમ એમ હાલે?
એમાં એવું છે, નાનો હતો ને ત્યારે એક પોલિયાનું ઇન્જેક્શન બાકી રહી ગયું છે.
તો એક આપી દો એટલે પૂરું થઈ જાય.
આમાં લાગુ પડે. ત્રણ તારીખે જવાનો પ્લેનમાં, તઈ પછી
એમને તમને પાણકો દેખાય છે?
બેંકોક પટાયા.
તો
આ પાણકો નથી, આ છે લીલેલું શ્રીફળ.
એમ નહીં શ્રીફળ લઈને આયા ઠેઠ ધક્કો ખવાય.
લેખા કેમ નો હોય?
એ મને કીધું હતો હું હનુમાન દાદા ડેરીએ વધેરી આવત.
તને કોઈ દી જોઈ નહીં હાથન મને સાલોતરા ઉતારતા હું છે
એ અમે દુકાનેથી ઉતારેલું લઈ આવી.
એના તાડો નવલ થના ત્રણ રૂપિયા નો ખાલી હશે.
એ ઈ દઈ દે ઈ
શું દઈ દે ઈ? પાણીપુરી ઊભી બે ત્રણ કોરી ખાઈ ગઈ ત્યાં નો દીધા દઈ દેતી હશે.
તો અમારે વાહો વાહી રખડશો.
એ હું ગ્રીન લાઈન ચોકડીએ જ બેઠો હોય
પણ આમ ગ્રીન લાઈન ચોકડી હાલતી જ નથી.
તે તું વળી ક્યાં બેન હાલવા મણી?
એ અમે અહીંયા બેડી ચોકડી થઈને ડાયરેક્ટ માધાપર ચોકડી.
હા સીધો બાયપાસ થઈને નીકળી જતી હશે ને.
હા,
સારું લે.
પણ એમને તમે શું ખબર ને, મા દીકરો અંદર અંદર બાજુ
એ
અમારી માસે આવી આવી હોય પપવારી.
આ મારો દીકરો છે. હે, આ મારો દીકરો છે.
હે
એમ કેમ ન કીધું કે બેન ભાઈ બે બાધોમાં? એમ
તો તમારે એમ કેવું જોઈએ બે માણા બાધોમાં એમ.
એમ કહેવાય કે બેન ભાઈ બે બાધોમાં.
અમે બે હેડી હેડી ના તમારે એમ કહેવાય બે માણા બાધોમાં.
એ તું ક્યારેક મારો ભાઈ થતો તને કઈ વાંધો?
હું છે એ તો તું ક્યારેક મારી વહુ થાત તને કઈ વાંધો? મારી બેન બેન કીધું સારું લાગ્યું, વહુ કીધું સટકું સીડ્યું.
ભાઈને લગ્ન કરવાની ઉતાવળ.
તો ઉતાર જ હોય ને
હા તો એમ કોઈને કહેવાય?
આ તમે જ આવીને બધવા આમને.
તો હું કહું
એમને કઈ સીધી ડાયરેક્ટ વહુ કહેવાય?
તમારી ફૈજી હા હું કહું આને? તું શું ઢબુ દાંત કાઢે?
એમ નહીં, આ એ શ્રીફળ નથી, આ છે લગ્નનું શ્રીફળ.
એ બાપા, લગ્નમાં શ્રીફળ આવે?
મેં તો કોઈ દિવસ ન જોયું.
એ મેં તો મેં કઈ દી નથી જોયું ઢબુડી.
તો તમે બધા જોયું હું?
બસ આવા ખુલ્લા માંડવા પાણી જેવા શેડા આવી જાય ખબર નથી રહેતી. ઓઠે આવ્યા પછી ખબર પડી.
પણ એમ નહીં, શ્રીફળ વગર કોઈ દી લગ્ન થાય?
એ દાદા, અહીંયા છે ને લગ્નનું નામ જ ન લેતા.
હા લે કા કેમ નો લઉં?
અહીંયા મેંગો માર્કેટ છે, અહીંયા નામ નહીં લેવાનું.
પૂછો અમારી સોસાયટીની બાયુને કે મારા ચાર વાર લગ્ન થયા ને પાંચ વાર છૂટું કર્યું, કોઈ દી શ્રીફળ ન જોયું.
આ હા હા હા
લોટકી મરી હોત કોઈ હિસે બેન હવે નહીં કહું બસ, સોરી.
એમ નહીં, શ્રીફળ વગર કોઈ દી લગ્ન થાય?
હા, એ થઈ ગયા.
તોય થઈ ગયા. તો તમે બધા કર્યું કઈ રીતે?
હા, લગ્નની રીતે લગ્ન.
એટલે તોય કે લગ્નની રીતે લગ્ન કર્યા?
એટલે આ મૂકો ને લવ મેરેજ વાળ્યું મર્યું છે. આ કાંઈ મારું બાવડું પકડે છે.
એ તારું બાવડું એટલે પકડ્યું કે મારા ઘરે હાલ.
હે તારી ગીરા માર માર બાપુને ધાન કોણ રાખે? હે એ અહીંયા થોડા આજીવન રહે, હમણાં એનું કામ પતશે એટલે વહી જાય.
આહા, આવી ગયા ધ્યાન રાખવા વાળા. પણ ખાલી જમીન વી આવજે ત્યાં સુધી ધ્યાન રાખશે.
લે કોઈ દી તારી ગીરા આજ વળી તે શું બનાવ્યું?
એ મારી ઘીરે મહેમાન આવ્યા છે ને, તે મેં મંચુરિયમ બનાવ્યું છે.
હે ઈ રેવા દે બાપા, મંચુરિયન માં નથી ખાવું.
હા, કા
હા એ હું દેખું તો કાંઈક થાય, ખાવું કેમ?
પણ મેં નાની નાની ગોળીઓ બનાવી છે, આખે આખી ગળી જવાની.
હે
એ નાની નાની ગોળીઓ બનાવી, આખે આખી ગળી જવાની.
આખે આખી ખાઈને આખી કાઢવી જ ખરી ને.
એ
મારે એવું નથી ખાવું તારું મંચુરિયમ ફંચુરિયમ.
હા ભાઈ, તારે એની ન્યા ના જવું હોય તો મારી ન્યા હાલ.
શું છે બોલ? તાર ગીરે શું બેન?
એ મારે ઘેર પકોડા બનાવ્યા છે.
શું પકોડા?
એલા પકોડા.
તોતડીના પેટની હરખું બોલ ને. હું તારી ડોહી હું પકોડા પકોડા કરે?
એ એ એ તો હરખું જ બોલે છે, પણ તારા કાનમાં મેલ ભરાઈ ગયો.
શું કે છે?
એ એમ કે છે પકોડા.
એ મારે નથી ખાવા તારા પકોડા, જા.
એમ નહીં તો મારી ઘરે હાલ.
તમાર ગીર શું બેન?
મારી ઘરે મલ્લિકા પતિકા બનાવ્યા છે.
શું મલ્લિકા પતિકા?
મલ્લિકા પતિકા.
એ છે ને લોટ ના આવેલી, એ તારી હાહુન ખવડાવજે, જા તારા મલ્લિકા.
એ એની હાહુ ને શું છે?
કા કાંઈ નહીં, હમણાં નવી હવી હગાઈ થઈ હાહુન નો મોકલાય.
પણ અમારે ઈ લોકો અરે લગ્ન સુધી કઈ સંબંધ જ ન હોય.
કેમ બિચારા હોય નહીં રાખવાનો?
ઈ લોકો એની ઘીરે ને અમે અમારી ઘીરે.
એ બધા એની ગીરે ને તમે બધા તમારી ગીરે, અને હું પાછો કોકના ગીરે.
હા, તો
સારું આવજો બેનું, બાય.
બાય.
હવે અમારે તારું ટાઈટ નું લાગે. બાય. હાય બેની, બાય. આવજો. લાવો ભૂંગરા લાવો. હા ભાઈ હા, આવજે બેની. હા, એ ઢાંઢાણી નો કહેવાય, તારો ઢાંઢણી કહેવાય.
એ ધાનાણી.
ગોગડીના પેટલી ઢાંઢણી કહેવાય. આવજે ઢબુડી. હાય ઢબુ, તને તેમ થાય જોયા જ રાખું એવી છે. બોલો, રૂપ તો એનામાં જ નાખ્યું ભગવાને. કેવા વાળ ડ્રેસિંગ કરાવ્યા જોયું તમે?
એ છે કોઈ રાજમાં હાજર?
એ
એ રાજમાં છે કોઈ હાજર? આ બાજુ આવજો.
એ આ રહ્યો રાંદલ માને દીધેલો.
આવો આવો ભાઈ,
આ રહ્યા શું ભાઈ?
બધા રાંદલ મને દીધેલા હોય
હા, એવું કઈ નહીં, નોખી નોખી માનતા નહીં આવે.
એમ.
હા,
આ તો ડેલિયા બે એટલે ખબર પડે કોણ આવે ને કોણ જાય.
તૈન ગયું ને કાંઈ
નકર આવી રીતના રાજ રેઢું નો મેં કઈ હશે લૂંટાઈ જાહે
એ તો ટાઈટ નું હું અંદર ભૂંગરા મૂકવા ગયો હતો.
એવું છે.
હું
કાંઈ વાંધો નહીં, આપણે કોણ છે એ વાત કરો નહીં.
જનાવર લાગતું નથી કોણ છો એમ? રાજનો પ્રધાનજી છો, પ્રધાનજી.
હા, મેન મુદ્દે વાત આવી જાવ ને.
હા, રાજનો પ્રધાન.
રાજના પ્રધાન શું?
હાજી, હું જી.
એ પ્રધાનજી, આ કયું નગર છે અને કોણ રાજા રાજ કરે?
હા, તો તમે આવતા હોય એટલું બધું મને પૂછવા મળ્યા છે, તમે કોણ છો ભાઈ?
એ અમે છીએ તારા દાદા.
એ દાદા વાળા, દાદા તમારા ઘરના નકર ઢીકા ભેગો હા કરી રાખી બારો હમણાં. તમે હું કઈ ગીરી વાળા દાદા હો?
ગીરી મહિલા તો હાવ નહીં,
તો તો કયા દાદા છો?
એમ તમે તારા હાથ પેઠીના દાદા થઈએ.
એ ન્યા શું પોકી ગયા?
ત્યાં અમારા વડવા કેદીના ભોગી ગયા એટલે કે છીએ ગોર દાદા.
એટલે વળી કયા દાદા હો? ઓ my God, ગોર દાદા છો. એ નમન કરું દાદા, નમન કરું.
આયુષ્માન ભવ,
હે, શું કીધું?
આયુષ્માન ભવ.
એ એમ હરાપ કોને દ્યો હો? હરાપ નો દેતા તઈ.
એને હરાપ કહેવાય. આશીર્વાદ દીધા.
સરસ સરસ. તા શું લાવ્યા છો? આ શું છે?
આમાં છે લીલું શ્રીફળ,
લીલું શ્રીફળ મારી હાટું?
લુખે છાટું ન હોય.
ત્યાં વળી કેનું છે?
રાજનો કુંવર છે.
એવું લુખો હો.
હે
હું રાજનો પ્રધાન છું, પ્રધાન.
છે કઈ નડી ન એમ
હું બધું હોય પણ અંદર પીડ્યું હોય મારું ઉપાડ જ એવડો હોય.
તો કઈ ન હોય.
વધે શું?
રાજનો કુંવર છે, અત્યારના હાટું છે.
હા, એને પણ હમણાં વરદી ટાઈટ ના ખમાડવાનું બાપા.
એ તમને ખબર હોય, બાપુને ખબર હોય
ત્રણ તારીખ પછી બધું થાય, ત્યાં સુધી કઈ નથી. આ ટાઈટ થોડી ગરમી પડવા દો બાપા.
તો અમે વયા જાય, બીજું શું હોય? તો તો તમે કયો તો તમે કયો ને ત્રણ તારીખે
ના ના ના, ઉભા ઉભા. બ્રાહ્મણના દીકરાને થોડા પાછા કઢાય. પણ અમારે ટાઈટ બહુ પડે ને દાદા, એટલે કોઈ હગા વાલા આવે નહીં બાપા.
એવું છે એમ નહીં,
આમાં જમવામાં કેવડું માણ હતું? હેરી પંજાબીમાં કેવડું માણ હતું? છે કોઈ ટાઈટ એવી બાપા.
કઈ વાંધો નહીં.
એ હાલો હેરી પંજાબી.
એરી પંજાબી. દાદા, મારા બાપુ અત્યારે ફર્નિચરમાં સુતા હોય, મારા બાપુનું હાલે કોઈ બાપુને ઝઘડવા પડે.
તો ઝઘડિયા જાઓ.
કયું નગર છે ને કોણ રાજા રાજ કરે?
ઝઘડવાના ક્યાં લડા હોય?
અમારે હુરાન ઝઘડા નોખા નોખા આવે.
કઈ વાત, ઝઘડિયા જાઓ
તમે એને ઉભા રહ્યો, અંદર આવતા નથી, તરત બહ બહાટી બોલશે.
ભાઈ, જા નહીં હવે.
એ જાવ છું હું નક્કી છે હે અંગૂઠો આમાં યા જમરડું ને બાપુને જગાડવા.
અરે
હે બાપુજી, કહું તમને ઘરે આવી ગઈ હું.
પ્રધાનજી
ઓનલાઈન બાપુ, ઓનલાઈન.
બોલો પ્રધાનજી,
ઘડી કમા બાપુને, ઘડી કમા પણ બોલું છું, શાંતિ તો રાખો.
બોલો પ્રધાનજી.
હે બાપુજી, આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે?
પ્રધાનજી, પિંગલગઢ નગરી હોય, રાજા પટિયાર રાજ કરતા હોય.
ઓ હા હા, જેવો બાપુનો હુકમ. આ તો ખબર નથી એટલે પૂછવા આવ્યો. હા હા, સમજી ગયો સમજી ગયો. તે ક્યારે કહેવાય ડેલી બિહારી રેકો ટાઈટ છે મારું દીકરું લાગે. દાદા, હે ટુકડો છો શું?
એ ઢુકડો આવી નહીં, ઢુકડો આવી એમ નહીં.
હા, કેને ઈ તમારે ક્યાં જવું?
કેટલા આપે?
ઈ તમારે જોવાનું હોય કેટલા આપે કેટલા નહીં.
અરે પણ એમ નહીં.
તઈ એ દાદા, એકલો ઘરમાં કામ કરો એટલાનો માર ખાવ, નકરનો માર ખાવ.
અરે કઈ આવો કઈ માર ખવાય? ઘરમાં એકલો અને તું આગળ પાછળ કોઈ નથી
અકેલા મિસ્ટર ખિલાડી બાપો ડોસી છે પણ કામ કરેવા નથી, એટલે એકલો કામ કરો એટલાનો માર ખાવ, નકરનો માર ખાવ.
એટલે એવું છે.
હા, સાંભળો હવે.
આ તો બાપુ એક. હા
તો પિંગલગઢ નગરી હોય પટિયાર બાપુ રાજ કરતા હોય.
હા,
શું હું પિંગલગઢ નગરી છે ને પટિયાર બાપુ રાજ કરે?
ના ના બરોબર છે.
હવે બરોબર જ હોય ને, એમાં કઈ ઘટે જ નહીં.
હમ
તો શું કરશું?
તો બાપુને વાત કરી દો.
હેરી પંજાબી
હું એરી બંદાબી આ છે ક્યાં તમે નવીન કાઢી આવ્યા?
એ આજ બપોરનું મગજમાં કરી ગયું.
બાપુને વાત કરો, દાદા અંદર આવવાની રજા માગે.
તો દાદા એ કરે બધું કહી દે, ઘડિયા ઘડિયા ધક્કા પર ધક્કો ખવડાવો.
દે છે ના ખાવા પડે ભાઈ.
ધક્કા ના તો ખાઈશું ખાઈશું બાપુ. અય ઘડી ખમા બાપુજીને આજ ઘડી ખમા.
બોલો પ્રધાનજી.
કોઈ ગોર દાદા રજા માંગે, તમે કે અંદર આવવા દો.
પ્રધાનજી, રાજગર હોય તો રાજી ખુશીથી લઈ આવો, બાકી દક્ષિણા આપી ડેલીએ થઈને રવાના કરો.
હો હા હા, અરે બાપુ લઈ આવું. એ હો રાજકોટ સભા બેઠા ને ટોપા ફેરી ફેરી. દાદા રાજકોટ તો આવો રાજી ખુશીથી, પણ બોલવામાં ધ્યાન રાખવી પડશે.
હા રાજગોર. હાલો,
હા જાવ ને ખબર પડે તે મારે લઈ આવવા પડે.
તમે કીધું હાલો એમ
તમને ખબર ક્યાંથી આવવાનું ક્યાંથી જવાનું?
તો એક ધક્કા બધી પૂરો કરતા હોય તો
હા બાપુ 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 ગોર દેવાય સિટકા હું ફરો હો લાગ્યું કેવું હોય બાપુ ગોર દેવાય જો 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 દાદા બાપુ જો મળી લ્યો બે બાતતા નહીં. બાપુ નાખ્યું જો એકવાર પેલા માંજરી માંજરી બોલો ને મને નગર વ્યાજ હે.
અરે મહારાજ, આજે પ્રણામ છે આપના સ્વર્ણમાં જા ભૂદેવના.
અરે ભૂદેવના શરણમાં આજ પટિયાર પણ કોટી કોટી વંદન કરે છે ભૂદેવ.
અરે પ્રધાન પણ તમને કોટી કોટી નમન કરે. હાલો, તમે પગે લાગ્યું, મેં પગે લાગ્યું. એ કોટી કોટી હું લાલ કોટી, કાળી કોટી, સફેદ કોટી, ટકી કોટી. સમજી ગયો, સમજી ગયો. હવે ન બોલો, મારી માના વયસમાં ન બોલો.
અરે ભૂદેવ,
સુસાઈડ
આજે ક્યાંથી આવો છો અને આજે મારા રજવાડા સુધી આવવાનું કારણ ભૂદેવ?
અરે મહારાજ,
એરી પંજાબી માંથી.
અરે મહારાજ, કદાચ જો આવવાની વાત કરતા હોય ને તો પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલ આજે એમની દીકરી સગુણાબાનું લીલડો શ્રીફળ લઈ અને આ સુધી આવ્યો છું.
અરે ભૂદેવ,
મેં કીધું મારો વારો આવી ગયો.
કે રાજા અજમલ સાથે આજ મારા વીસ વીસ વર્ષના વેર છે, એટલું નહીં બાવીસ વર્ષ બોલાવી લાવે છે ભૂદેવ.
બરોબર. બાવી વરસા બોલા એલા મેંગો માર્કેટમાં પૈસા હે.
માટે લીલુડા સિપો તો જિલ્લામાં નહીં આવે.
સાચું છે?
પ્રધાનજી, આ ભૂદેવને ધક્કા મારી રજવાડાની બહાર કાઢો.
શું છે? અરે કાઢું જ છું બાપુ. હાલો નીકળો મારા. શું ભાઈ નીકળો ને, મોટું આમ રામ સાગર જેવું કરતા નીકળો આમ.
અરે
શું હેલો બાપુ કાઢું છું. નીકળો મારા.
ભાઈ આયલ ને, અરે
શું હાલ્યા? બગલમાં અડી ગયું. નીકળો મારા.
ભાઈ ઉપર ને હામો બોલતા નહીં કોઈ દી.
શું પડ્યા? હા બોલવું જ છે. જાઓ બાપુ, એક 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 હવે કાઢી મૂકું, બસ પ્રેમથી કાઢી મૂકું. હાલો નીકળો બારા, નીકળો આમ.
શું કામ?
કેમ કઈ ખુશીમાં બાપુને હું કીધું આટલો ટાંડર થઈ ગયા.
કઈ ખુશીમાં? બાપુને કઈ નહીં, ખાલી પોકરણગઢનું નામ.
એ દાદા, પોકરણગઢનું નામ તમારે અહીં ન લેવાય. પોકરણગઢમાં મારે વી વી વરસા વેરા બાવી વરસા બોલા, વી વરસથી વેર ને બાવી વરસા બોલા બાપુને.
કેટલા વર્ષથી વેરા લે? હા તે આપણા કેટલા છે એ વાત કરો નહીં.
કોના?
તમારા તો બે વાર કોણ ખાઈ ગયો?
મારાથી અઢાર. કેમ?
કઈ વાંધો નહીં,
હવે આપણે કાંઈ કરવાનું થતું નથી. શું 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 તમે બોલાવો?
આપણે એકવાર અંદર જવાનું થાય.
તોય જાઉં?
હા તોય જવું છે.
હા તો જાવ ને, મારા બાપનું શું છે, જાવ ને ખબર પડે.
રાજના મોફી કોણ છે?
રાજનો મોભી હું છું. કેમ?
હાલો બે ડગલા આગળ.
હે હાલો હાલો હાલો, તમે બ્રાહ્મણના દીકરાને કાંઈ ન થવા દો, બ્રાહ્મણના દીકરાને ટ્રસ્ટ ન થવા દો.
હા બે ડગલા આગળ હાલો.
તમારા હાટુ મારે ભલે ટાંટિયા ભાંગી નાખે મારા. આવો હાલો, હું ને હજાર ઊભા હો. જીજો હમણાં.
કમોન બાપુ, આ બાજુ જોવો ને. Come on daddy, come on come on. એ તો બહુ મેં કહ્યું. હા બા, દાદા આવ્યા, પેલા દાદા પાછા આવ્યા. મને હું મારી વાયા પડી જાવ નથી રહેવો, રાખી લીજો કાલથી બે ભાઈ બીજો. અને મારો હવાનો બધો હિસાબ જોય, ઉપાડો એટલો કાપી નાખજો ને બાકીના વધતા દીજો. નીકળશે તો નહીં કઈ પંદરસો સિવાય આપણું. હું હું છે તમારે?
અરે મહારાજ,
મારે આમ હું જો ઓલા હમું જોવો ને, ત્યાં તો આંબી જાય મને.
અરે મહારાજ, આજે વેર તમારે અને રાજા અજમલ સાથે છે, મારી હારે કોઈ વેર નથી મહારાજ. વેર ભાવથી શું કામ જોવો છો? એકવાર વેરી મોટી વેવાઈ બની જાઓ, આ જિંદગીમાં જીવવાની મજા આવશે.
ભાઈ ભૂદેવ, અને કદાચ વેરથીની વાત કરતા હોય, ઉપર આકાશ છે, નીચે ધરતી છે, પઢિયાર મારું નામ છે ભૂદેવ, કે જે માર્ગે એ જ માર્ગે આજ રવાના થઈ જાઓ ભૂદેવ.
અરે નહીં મહારાજ, જવાની કોઈ લાલસી આવ્યો નથી રાજવી. વિચાર તો કરી જુઓ, દીકરી લેવાથી કે દીકરી દેવાથી વેરભાવ ઓછા થાય છે. અને હું તો તમારી એક બગડેલી બાજી સુધારવા આવ્યો છું. કદાચ આ શ્રીફળનો શિકાર નહીં કરો નહીં તો બ્રાહ્મણ અહીંયા હત્યા કરે, એ હત્યાનો પાપ નહીં. આપણે પિંગલગઢ નગરીમાં રહી માટે શ્રીફળ સ્વીકારો ન સ્વીકારો તમારી ઈચ્છાની વાત છે.
અરે ભૂદેવ, ઘડીક વાર વિરાજમાન થઈ જાઓ. મારા પુત્ર પ્રતાપને બોલાવી અને આજ આ લીલુડા નારિયેલ હું ઝીલાવું છું. પ્રધાનજી, પ્રધાનજી,
જાહાલો બેની.
પ્રધાનજી, એટલે પ્રધાન, રાજમાંથી રાજકુમારને બોલાવો.
હે હું કોઈનો પડતા નથી, હું તો આવ છસો રૂપિયા થાય, છસો રૂપિયા રોકડા, મફત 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 બોલે તો બોલાવાનું થોડા પૈસા લો કે બાપુ બે જાઓ. બસ હું તો મચકરી કરતો હોય, તમે મચકરીમાં માની લ્યો. ઓલાને પૂછો, ઓલાને વાં વાં ઓલાને ખબર છે. એ બે જાઓ વાં જાઓ, એ વાં બે જાઓ, અહીં મારી માથે, એ વાં સિંહાસન માથે નથી દેખાતું સિંહાસન?
ક્યાં પણ ક્યાં? અને શું કહેવાય આ છે કેટલા વાળું?
એ તમારે ક્યાં જોવાનું? ઘડીક બે ભાઈ, ઘડીક બે હું શું બિલ માગો?
એમને કઈ આવા હોય આવો અમારા રજવાડામાં.
હા કેવા હે વળી?
અરે એક જોવો ને એક ભૂલો, એક જોવો ને એક ભૂલો.
હે તો અમારે છેલ્લું જ જોવું.
કઈક સોનાના હોય, રૂપાના હોય, ચાંદીના હોય, ઝરમરના હોય, એવા બધા છે.
એવા બધા હે અમારે અહીં પ્લાસ્ટિક નું હે બેવું.
આ ધુકસરા કેટલી કર્યા?
તું કચરા વારીએ.
આ ગઈ દિવાળીયા કેટલા જણા કેટલા જણા હતા?
હમ હે ઈ જેટલા હોય એટલા તમારે બે હવાથી કામ ને.
પેલા સાફ કરીએ જા ભાઈ, સાફ કરીને.
બે જાઓ, જાઓ બે જાઓ ભાઈ.
અરે
હા જાવ છું જાવ છું. બે જણો ટસે ક્યાં ફૂટે?
બે જાઓ જાઓ. હા, એમાં હું હિસાબ કરવામાં આ થઈ ગયું. બે જાઓ જાઓ. દીજે સાગર. હાલો, એ બધાને બોલાવે પ્રતાપા આવો જોરાયા. એ આજે બધાને બોલાવે પ્રતાપા આવો જોરાય. આવજો રાજ દરબાર, આવજો આપણે દરબાર. પ્રધાન બોલાવે પ્રતાપા આવો જોરાય. આવી જાઓ બાપુ, આવી જાઓ, આવી જાઓ બાપુ, આવી જાઓ બાપુ, બાપુ. લાઈટ ઉડાડો.
ચડે કટારીઓ અંગે જમર ફેરાયો, આ ચડે કટારીઓ અંગે જમર ફેરાયો.
શૂટિંગ ચાલુ
હાથમાં શિહોરી તલવાર, હાથમાં શિહોરી તલવાર, કેડે કટારીઓ અંગે જમર ફેરાયો.
છે. હો બાપુજી હો.
યાદ કરે નગર નો હુરાજ વીરે, યાદ કરે નગર નો હુરાજ કુંવર. કિયા હુઈ મેરા નામ, કિયા હુઈ મેરા નામ, કિયા હુઈ મેરા નામ, કઈરે નગર નો હુરાજ કુંવર.
હા રાજકુમાર, હા
યાદ રે વિંગલ નો હુરાજ કુંવર, આજ ગઢ વિંગલ નો હુરાજ કુંવર. વર્તા હુઈ મેરા નામ, વર્તા હુઈ મેરા નામ, વર્તા હુઈ મેરા નામ, ગઢ વિંગલ નો હુરાજ કુંવર.
જો હો બાપુજી હો.
યા પ્રધાન બોલાવે વર્તા આવી અરે,
આવો આવો આવો.
યા પ્રધાન બોલાવે વર્તા આવી અરે. હવે રાજને દરબાર આવી, આપને દરબાર આવી, રાજને દરબાર પ્રધાન બોલાવે વર્તા આવી અરે. આહાર પ્રધાનજી, અત્યારે રાજની અંદર બોલાવવાનું કારણ
હા બાપુજી, શું બાપુ અત્યારે રાજમાં બોલવાનું કારણ બાપુ? ક્યાં હોતા હતા તમે બાપુ? હે, આવી ટાઈપના ક્યાં હતા? પોખરણ ગતિ કોઈ ગૌર બાપા આવ્યા છે, મને જેમ ફાવે એમ બોલે. બોલો. એટલે નેપટીન ભેગું જ રાખ્યું છે. મારે કઈ કામ નથી પીડ્યું, જે પીડ્યું તમારા પપ્પાને પીડ્યું. હાલો હાલો, તમારા પપ્પા કે લઈ જાઓ, ખબર પડે પપ્પા કેટલા ખાર ખાઈ ગયા. ટાઈટના એક કલાકથી લમટા રહે. હા હાલ દિલીપભાઈ, ઢીશિંગ ઢીશિંગ, હાલો ની ઢીશિંગ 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 ઢીશિંગ.
એમ કરીને ખોરામાં બેસી ગયો. મને ગલગલિયા થવા માંડ્યા અહીંયા. જા ભાઈ, પપ્પા બોલે જા.
અરે પિતાના ચરણોમાં આજ પુત્ર પ્રતાપના નમન હોય. અરે કહો પિતાશ્રી, અત્યારે રાજની અંદર બોલાવવાનું કારણ?
થોડુંક આમ ઢુકડું જોઈએ, માથે આમ હાથ મૂકો કેમ મૂકે? આય બેસી ગયા બોલો. એમ નો બે, જા આમ બે. પણ મેં કીધું ભાઈને શીખવાડું પણ
અરે બેટા પ્રતાપ, કદાચ રજોડા બોલાવવાની જો વાત કરતા હોય તો આજે ભૂદેવ આવ્યા છે કે રાજા અજમલ તેમની દીકરી આજે સગુણાનો શીપડ લઈ એ જ શીપડ આજે તમારે ઝીલવાનું છે બેટા પ્રતાપ.
અરે નહીં નહીં પિતાશ્રી, વાત તો કદાપી ના બને. આજ પોકરણના રાજવી હેરે આપણે વિશ્વના વેર એટલું નહીં પણ બાવીસ બાવીસ વર્ષના બોલા માટીડા શિવડ તો પ્રતાપ કદાપી નો સ્વીકારે.
નહીં બેટા પ્રતાપ, વેર જેને બાજીને ભૂલી જાઓ.
એ બધું આપણે ભૂલવાનું હવે.
પેલા લેશું દીકરી અને પછી લેશું વેર. પણ આજ મારો હુકમ હોય લીલુડા નારિયેળ ઝીલ્યો બેટા પ્રતાપ.
અરે હા પિતાશ્રી, નથી જની જનતા ઝીણે એવા કે આજ પઢિયાર કુળ સામે ટકરી એવા માટીડા શિવડ ઝીલવાને તૈયાર છું.
સમજી ગયો સમજી ગયો. એમ બોલા કોઈ પપ્પા આમ હું એટલા વર્ષથી નથી બોલ્યો. જોઈ લ્યો,
આથી કોણ છે વાત કરો નહીં?
પ્રતાપ બાપુ છે કેમ?
હે રાજકુંવર, કઈ વાંધો નહીં, મારે એને જોવા પડે.
પ્રતાપ બાપુ રાજકુમાર પોતે તે અત્યાર સુધી ઉલટતા જોયા નથી તો હે
એમ તમે કયું ના જોયા. અમાર દેવી દીકરી, અમાર દેવી દીકરી.
તે અમારે દીકરો દેવો કઈ દીકરો નથી દેવો
આ થોડો કઈ એક દીનો સવાલ છે,
તાઈ
આખી જિંદગીનો સવાલ છે.
આ તો એ છે.
આથી ચાલો
હલાવો
આમ કુંવર પ્રધાનજી,
હું
કુંવરમાં કઈ બીજો વાંધો નથી ને?
કાંઈ કશું વાંધો નહીં.
કાને સાંભળે
હે બે કાન ચાલુ, એમાં માપે માંગરી બગડી જાય, એમાં રસી આવે, લઈ જાય ડેમમાં નાઈ આવો.
આ બાજુ કાકે આ પોતાના દવાખાને લઈ જવાય. જાઓ બાપુ વાત કરી દો.
શેની જો ગમી ગયા ગાંડા.
અરે રાજકુમાર ગમી ગયા.
એને તો અઢાર થયા તો કોઈને ગમતા જ નથી. બોલો બધા કહેતા આમ છે ને તેમ છે ને નહીં થાય ને થઈ ગયું. એટલે લે ઉભો રે લે લઈ જા. હું પીતો નથી, ન્યા કો કેમ મુકાયું ટેબલ ઉપર? લઈ જા લઈ જા, વાંધો ને ભાઈ બંધ. હું કોઈ જ પીતો નથી આમાં રજવાડાઓ. લઈ લે યો જા અંદર ઠેઠ. અને ઓલો નવો ઘાણો મૂક્યો એમાં પાણી નાખ દો. કોઈને પાવો નથી. ઓલો તો ઠાઠ રાખીને પી ગયો.
એ ઘડી કમા બાપુ ને ઘડી કમા કે ગોર બાબા ગયું થાય તમારો દીકરો ગોર દાદા ગમી ગયા.
બોલો પ્રધાનજી. પ્રધાનજી, ખુદાને કહો કે લીલુડા નારિયેલ ઝીલાવતા જાય.
હો શું હા એ હો દાદા, બાપુ દીકરા તમને ગમી ગયા હોય તો બાપુને સાથે શ્રીફળ આપી દો.
લાવો ટાટો લાવો.
હાલો પ્રતાપ બાપુ, જમણો હાથ ખાલી કરો, ડાબા પગનું મોજું કાઢીને મને હુંકાડો.
એ એટલે કઈ ઊંઘવાની ચીજ છે?
હું છે જોયેલું આકોલવાડી મારા ભાઈ જાનમાં
ક્યાં જોયું? ત્યાં કોણ? ન્યા તાર ભાઈ જાન માલે એનું હાલે.
ત્યાં કેમ હાલે ના એનું હાલે ના, રજવાડું નતું, અમે બધા ઘર ઘરના જ હતા.
આ રજવાડું છે, રજવાડું હતું આ તો પછી.
વીસ ની ચાર સાઈઝ મળે અમૂલની. રાહુલ.